ઓમ ભગવતે વાસુદેવાય નમઃ. ભાગવત કથા સ્કંદ ત્રીજો અને એનો ચૌદમો અધ્યાય. ચૌદમો અધ્યાય એ દિતિનું જે ગર્ભ ધારણ કરે છે એની વાત કરવામાં આવી છે. ભાગવતના દરેક અધ્યાયમાં મનુષ્યને શીખવા મળે છે, માણસને શીખવા મળે છે. આ અધ્યાયમાં ખાસ કરીને સંયમ અને મુહૂર્તની શીખ મળે છે. જિંદગીમાં હંમેશા સંયમથી કામ કરવું જોઈએ અને સમય પ્રમાણે કામ કરવું જોઈએ. જો વરસાદ આવવાનો હોય એ પહેલાં જો જમીનમાં, ખેતરમાં તમે બીજ નાખો તો પાક સારો થાય, પણ ખેર વરસાદ પડી ગયા પછી જો તમે પાક લેવાનો પ્રયત્ન કરો તો એ પાક બરાબર ના થાય. એટલે સમય એ એનું કામ કરે છે, સમય પ્રમાણે તમારે ચાલવું પડે છે. શિયાળામાં એસી ચાલુ કરીને ના સુવાય અને ઉનાળામાં તમે ગરમ કપડાં પહેરીને ના ફરી શકો. બીજી અહીંયા સંયમની વાત છે, સંયમની વાત છે. આ સંદર્ભમાં એક આપણે પહેલાંના જમાનામાં આપણે ભણતા હતા ત્યારે એક વાર્તા આવતી. એક બ્રાહ્મણ કુટુંબ હોય છે, એમને ત્યાં એક દીકરાનો જન્મ થાય છે. બંને ખૂબ ખુશ થાય છે. એમના વાડામાં એક નોળિયો રહેતો હતો. નોળિયાને પણ એક બાળકનો જન્મ થયો. એટલે જ્યારે માતાએ પોતાના પુત્રનો જન્મ થયો ખુશ હતી, એને જોયું નોળિયાને પણ બાળક થયું છે. એટલે એ નોળિયાના બાળકને પણ પોતાના બાળકની જેમ ઉછેરતી, એના પ્રત્યે એટલો પ્રેમ રાખતી અને ખવડાવતી પીવડાવતી અને ખાવું ખાવાનું આપતી. બાળક થોડો મોટો થયો ત્યારે નોળિયાનું બચ્ચું એ બાળક જોડે રમતું હતું. એક વખત બ્રાહ્મણ પતિ પત્ની કંઈક કામ માટે બહાર જવાનું થયું. એમણે પોતાના બાળકને ઘરમાં મૂકી અને નોળિયો હતો ત્યાં સાથે રાખી એ ગયા. એટલામાં પછી થોડી વખતમાં એ બે પાછા આવ્યા તો એમણે બહાર નોળિયાના બચ્ચો જે હતું એ મોટું થઈ ગયું હતું, એના પગમાં અને બધે લોહી જોયું, લોહી લુહાણ નોળિયો જોયો.
એટલે એમને શંકા ગઈ, એમણે એમના મગજ પરનો કાબુ ગુમાવ્યો. એમણે લાકડી લઈ અને નોળિયાને મારી નાખ્યો. અને નોળિયાને મારી નાખી પછી તેઓ પોતાના ઘરમાં પ્રવેશ કર્યા તો ત્યાં જોયું તો એમનું બાળક તો હસતું રમતું હતું. એ બાળકથી થોડે દૂર આગળ એક સાપ મરેલો પડ્યો હતો. આ જોઈને બ્રાહ્મણ પતિ પત્નીના મનમાં થયું કે નોળિયાને અમે મારીને ભૂલ કરી છે, કારણ કે નોળિયાએ તો સાપને મારીને મારા બાળકને બચાવ્યું છે. પણ માણસ જ્યારે પોતાની સંયમ ગુમાવે છે, જ્યારે પોતાને ગુસ્સા ઉપરનો કાબુ નથી રાખી શકતો, ત્યારે આવી ઘટનાઓ થાય છે. એ જ વાત આ અધ્યાયમાં કરવામાં આવી છે. આ અધ્યાયનું નામ જ દિતિનું ગર્ભધારણ છે. દિતિની ગર્ભાવસ્થાની વાત છે. મુખ્ય અહીં આ અધ્યાયમાં લગભગ પચાસ જેટલા શ્લોક છે. એમાં પહેલાં એકથી પાંચ શ્લોકમાં વિદુરજીના પ્રશ્ન છે. બીજા છ થી પંદરમાં શ્લોકમાં દિતિની કામ વાસના અને કશ્યપ સાથેનો સંવાદ છે. ત્રીજા આગળ સોળથી પચીસમાં સંભોગ અને ગર્ભધારણ છે. છવ્વીસથી પાંત્રીસ શ્લોક ગર્ભના પ્રભાવ અને અપશુકન વિશે છે. પાંચમું એટલે કે બ્રહ્મ છત્રીસથી પિસ્તાલીસમાં શ્લોકમાં બ્રહ્માનું વર્ણન અને આશ્વાસન છે. અને જે છેતાલીસથી પચાસમાં શ્લોકમાં છે એ આખા અધ્યાયનો અંત થાય છે. અહીં દિતિની કથા કહેવામાં આવી છે. દિતિ એ પ્રજાપતિ દક્ષની પુત્રી હતી અને એ ઋષિ કશ્યપની પત્ની હતી. રાક્ષસી જાતિ દૈત્ય અને મરુત જૂથની એ માતા હતી. દિતિ પ્રજાપતિ દક્ષ અને એમની પત્ની આસિકનીની સાત પુત્રીઓમાંની એક હતી. તેણે અને તેની બાર બહેનો, જેમાં અદિતિનો પણ સમાવેશ થાય છે, તેમના લગ્ન ઋષિ કશ્યપ સાથે થયા હતા. દિતિને બે જૂથોની જે માતા તરીકે વર્ણવવામાં આવી છે એમાં દૈત્ય અને મરુત છે. આ તેમના પુત્રોમાં જો જોવામાં આવે તો સૌથી અગ્રણીમાં હિરણ્યકશ્યપ, હિરણ્યાક્ષ, વ્રજનક, અરુણાસુર, રક્તબીજ આ બધા નામના એમના પુત્રો પણ હતા. અને સિંહિકા, હોલિકા તરીકે ઓળખાય છે એમ નામની પુત્રી પણ દિતિને હતી. આ અધ્યાયની જે વાત કરીએ તો આ તૃતીય સ્કંદના ચોથા અધ્યાયમાં આ દિતિ અને કશ્યપની જે પ્રેરક કથા કરવામાં આવી છે એને જો આપણે સમજીએ તો દિતિ દક્ષ પ્રજાપતિની પુત્રી હતી. એણે એકવાર સંધ્યા સમયે પુત્ર પ્રાપ્તિની ઈચ્છાથી કામાતુર બની પોતાના પતિ મરીચી નંદન કશ્યપ પાસે કામ વાસનાની પૂર્તિની માગણી કરી. કશ્યપ એ વખતે એમની યજ્ઞશાળામાં શાંત ચિત્તથી બેઠા હતા, ધ્યાનમાં બેઠા હતા. કામ વાસનાની પૂર્તિની પ્રાર્થના કરવાનું અને એ પ્રાર્થનાનું માન્ય રાખવાનું ગૃહસ્થાશ્રમમાં જોડાયેલા પતિ પત્ની માટે અનુચિત અથવા તો આશ્ચર્યજનક ના કહેવાય. સંસારનો આ ક્રમ છે, પરંતુ કશ્યપની જીવન દ્રષ્ટિ એક અલગ પ્રકારની હતી. એ દ્રષ્ટિ વિલાસી માનવીની નહીં, પરંતુ એક ઉત્તમ આદર્શ ઋષિની દૃષ્ટિ હતી. એમણે દિતિને તરત જ જણાવ્યું કે આ સમય શરીરના કામ વાસનાથી પ્રેરાઈ કરતા સમાગમનો નથી, પરંતુ ઈશ્વરના આનંદદાયક એકાગ્રતાપૂર્વક થનાર આરાધનાનો છે. માટે આવી કામના ના કરવી જોઈએ. અત્યારે તું પણ ઈશ્વરની આરાધનામાં લાગી જા. આ શબ્દો બહુ મહત્વના હતા. પણ જ્યારે માનવી વિવેકાનંદ અથવા ઇન્દ્રિય લોલુપ બને છે ત્યારે શું થાય છે એની વાત આગળ કરીએ. ઇન્દ્રિય લોલુપ અથવા વિવેકાનંદ વિષયક પુરુષ એવા શબ્દો ના કહી શકે, એ એવી રીતે જાગ્રત ના રહી શકે. એ તો લાગણીના આવેગમાં હંમેશા તણાઈ જાય છે. દેશકાળનો વિચાર ના કરે, વિવેકને ખોઈ બેસે છે અને ના કરવાનું પણ કરી બેસે છે. એની અંદર કશ્યપ જેવી સદબુદ્ધિ ના હોય. સંસારના મોટાભાગના માનવોને એનો અનુભવ છે. એ ઈચ્છા અનુસાર આવેગ આવે છે ત્યારે ખાય છે, પીએ છે, હરે છે, ફરે છે, ભોગવ ભોગવે છે અને એ અંદરથી ઉત્પન્ન થનારા આવેગને કોઈપણ પ્રકારના વિચાર વગર વશ થાય છે, પરંતુ પોતાની જાતને પ્રશ્ન નથી પૂછતા કે સંયમ પણ કરી શકતા નથી. કશ્યપ ઋષિ હોવાથી એમણે સદબુદ્ધિ સંપન્ન હતા, માટે જ તેમણે દીતિ દીતિને કહી શક્યા. બીજા બીજા જો વિલાસી વિષય લોલુપ મનુષ્ય તો એવું કહેવાની પણ કલ્પના પણ કરી ન શકે, વિચારી પણ શકે. પરંતુ દીતિમાં આવા આત્મસંયમનો અભાવ હતો. એનું મન ખૂબ જ વિહવળ બની ચૂક્યું હતું. એટલે એણે પહેલેથી જ કશ્યપને કહ્યું, કામદેવ પોતાના સુતીક્ષ્ણ શરીરથી મારા અંતરને વીંધી નાખ્યું છે. મદોન્મત્ત હાથી કેળના વૃક્ષને કચડી નાખે તેવી રીતે મને અબળાને એ પરવશ કરીને પીડા પહોંચાડે છે. તમારે માટે મારું મન કામાતુર બની ગયું છે.
કામ વાસનાનો વેગ આપણે જાણીએ છીએ બહુ અસાધારણ હોય છે, એ પ્રબળ હોય છે અને પ્રખર હોય છે. એ ચોમાસાના ઘોડાપૂરમાં જે નદીમાં આવે છે એમ બનીને કિનારાઓને તોડફોડ કરી અને પ્રલય ઊભું કરતું હોય છે અને એ આ ગાળાતુર બનેલી નદીની માફક વર્તતું હોય છે. અને માણસ પણ આવા અસાધારણ અસર નીચે ભાન ભૂલી જાય છે. સાધારણમાં તો સાધારણ શું, પણ અસાધારણ કહેવાતા સ્ત્રી પુરુષો પણ આની પ્રભાવ હેઠળ આવી જાય છે અને એમની જપ, તપ, વ્રત, સાધના બધું એની આગળ નાનું પડી જાય છે. એનો એટલો પ્રભાવ હોય છે કે લોકો કામને જીતી શકતા નથી. કામ જીતે છે, કામની આગળ હારી જાય છે. દિતિએ કશ્યપની વાત ન માની, એણે પોતાની હટ ચાલુ રાખી. કશ્યપ આટલા બધા સમજદાર અને સાવધ હતા છતાં આખરે એમણે એમની હઠ હેઠળ તાબે થયા. એમણે પોતાના વિરોધને પડતો મૂક્યો. એને એમની નિર્બળતા લેખવી હોય તો લેખી શકાય, પરંતુ એમનો અંતરાત્મા આરંભથી માંડી અંત સુધી જાગ્રત હતો અને દિતિને તટસ્થ રીતે કામ ચલાવ શાંતિ આપવા માટે એમણે એની ઈચ્છા પૂર્તિ કરેલી. માટે એમની સાથે સમાગમને અંતે પણ સ્વસ્થ રહી શક્યા હતા. કશ્યપે દિતિને ઈચ્છાને સંતોષી સ્નાન કર્યું, પ્રાણાયામ કર્યો, મૌન રહી પરમ પવિત્ર પરમાત્માની સનાતન જ્યોતનું ધ્યાન કરતા કરતા ગાયત્રીનો મંત્ર જપવા માંડ્યા. આ બધી પ્રવૃત્તિ મહર્ષિ મહર્ષિ કશ્યપની લોકતરતાને પુરવાર કરે છે. એવો આમ પુરુષ જે પોતાના મનને પરમાત્મા સાથે જોડેલું રાખી શકે અને પ્રતિકૂળ સ્થિતિમાં પણ ધ્યાન અને જપની સાધના કરી શકે. આ પ્રસંગમાં ભારતીય સંસ્કૃતિની લગ્ન જીવન પ્રત્યેની ઉદાત્ત દ્રષ્ટિનું દર્શન થાય છે. ભારતીય સંસ્કૃતિ લગ્ન જીવન કેવલ વિલાસ નથી માનતી, સ્વેચ્છાચારનું સાધન પણ નથી, પરંતુ પરંતુ જીવન વિકાસની સંયમપૂર્ણ સાધના સમજે છે. એમાં ડગલે ને પગલે ભારે સાવધાનીપૂર્વક ચાલવાનું હોય છે. એ સંદેશાનો પ્રતિઘોષ આ મહત્વના અથવા નાના પ્રસંગમાં પણ સારી રીતે પડે છે. દિતિ પોતે દક્ષની પુત્રી હતી એટલે સંસ્કારી તો હતી જ, એટલે પોતાની પ્રવૃત્તિ માટે એને પણ પશ્ચાતાપ લાગ્યો. કશ્યપે એને સાફ શબ્દોમાં કહ્યું, તારું મન સંધ્યા સમયે અપવિત્ર બન્યું ને તું અનુચિત કર્મ કરી બેઠી. તેથી મારી દિવ્ય યોગ દ્રષ્ટિથી હું જોઉં છું કે મારી યોગ વિદ્યાથી જોઈ શકું છું કે તને બે અમંગળ અથવા અધમ કુપુત્રોનો જન્મ થશે, પ્રાપ્ત થશે. એ નિરપરાધી નિર્દુખિયાનો નાશ કરશે, સ્ત્રીઓની પવિત્રતાનો ભંગ કરશે ને સમસ્ત સંસાર માટે આતંકરૂપ ઠરશે. એમની ઉપર સત્પુરુષોનો કોપ થશે ત્યારે ભગવાન પોતે અવતાર લઈને એમને જોત જોતામાં નાશ કરશે.
ઘણા શાસ્ત્રોમાં કીધું છે કે જ્યારે કશ્યપે કીધું કે તને બે અધમ પુત્રો થશે, ત્યારે દિતિએ કીધું હતું કે મારા પુત્રો ભલે અધમ હોય પણ એનો નાશ કરવા ભગવાન આવે એવી મારી ઈચ્છાને તમે પૂર્ણ કરો. એટલે આ આવું પણ ઘણા શાસ્ત્રોમાં લખ્યું છે. દિતિએ સાંભળીને દુઃખી થઈ ગઈ, દિગ્મૂઢ બની ગઈ. કશ્યપે આગળ કહ્યું કે તારો એક પૌત્ર સત્પુરુષોના શાસ્ત્રોક્ત માર્ગનું અનુસરણ કરનાર મહાન ભગવત ભક્ત થશે ને વિશ્વમાં અત્યંત આદરણીય ગણાઈને વખણાશે. એનો સુયશ સંસારમાં સર્વત્ર ફરી વળશે. જગતના એકમાત્ર આત્મા, સાક્ષી અથવા આધાર જેવા ભગવાન એની અખંડ શ્રદ્ધા ભક્તિ તેમજ અલૌકિક ઈશ્વર પ્રેરણાથી પસાર થઈ અને પ્રસન્ન થઈ એને ભગવાન ખુદ દર્શન પણ આપશે. પોતાના પુત્ર નહીં તો પણ પોતાના પૌત્ર ભગવત ભક્ત થશે ને ભગવાનના દર્શનથી જીવનને એ પરિમાર્થ કરશે, કૃતાર્થ કરશે એ વાત જાણી દિતિ પ્રસન્ન થઈ. પોતાના પુત્રો સંસાર માટે આતંકી જેવા બની જાય, સંસારને આતંકરૂપ બને એવી કઈ માતાની ઈચ્છા હોય? કોઈ પણ સદગુણી, સુવિચાર, સંસ્કારી માતાની તો ઈચ્છા જ ના હોય. સ્વપ્નમાં પણ એવું ના વિચારે કે મારા આવા કુપુત્રો થશે. પોતાના પુત્રો અધર્મ પરાયણ, હિંસક, અનાર્થક થશે એવી માહિતી મેળવીને દિતિને ખૂબ જ દુઃખ થયું. પોતે કરેલી આ ભયંકર ભૂલ માટે એનું હૃદય રડવા લાગ્યું, પરંતુ મોડું થઈ ચૂક્યું હતું. હવે એનો કોઈ ઉપાય રહ્યો ન હતો. દિતિ બીજાની સુખકારી અને શાંતિમાં મન માનનારી હોવાથી પોતાના ગર્ભને એણે સુદીર્ઘ સમય સુધી ઉદરમાં ધારણ કરી રાખ્યો. અન્યના કલ્યાણનો નાશ કરનાર એ પુત્રો મોડામાં મોડા જન્મે એવી રીતે એની આકાંક્ષા હતી, પરંતુ જે ભવિષ્યનું વસ્તુ થવાનું હોય છે એ કોણ ટાળી શકે? એના પુત્રનો જન્મ થવાનો હતો, એ જન્મ થઈ ગયો, એની ભૂમિકા પણ તૈયાર થઈ ગઈ હતી, એટલે એના પુત્રો જન્મ પણ લે છે. આ અધ્યાયની વસ્તુમાં આ જ મહત્વનું છે. કશ્યપ અને દિતિની કથા સંયમ માણસ જ્યારે ગુમાવે છે એની વાત કરે છે, અને સંયમ માણસ ગુમાવે છે, માણસ કામાગ્ન બની જાય છે ત્યારે શું થાય છે એની આ વાત આ અધ્યાયના આ વાર્તા, ટૂંકી વાર્તા દ્વારા કરવામાં આવી છે.
જો આ અધ્યાયનું આપણે જો એનાલિસિસ કરીએ, વિશ્લેષણ કરીએ, તો આપણને ઘણી બધી વસ્તુ જાણવા મળે છે. એક તો સમયનું જે મહત્વ છે અને શાસ્ત્રીય નિયમો છે. અધ્યાયમાં સંધ્યા સમયે સંભોગને અશુભ કહેવામાં આવ્યું છે, કારણ કે તે સમયે તમોગુણ પ્રબળ હોય છે. આ ઉપદેશ આપે છે કે ગર્ભધારણ જેવા મહત્વના કાર્યમાં શુભ મુહૂર્ત અને ઇન્દ્રિય સંયમ જરૂરી છે. કામના કામ વાસના પર વિજય મેળવવો જીવનના સુખ અને સંતાનની સારી વૃદ્ધિ માટે આવશ્યક છે. બીજું, કામ અને પસ્તાવો. દિતિની વાસના અને પાછળથી એનો પસ્તાવો દર્શાવે છે કે કામનાને કારણે મનુષ્ય શાસ્ત્રને પણ અવગણે છે, પરંતુ તેના પરિણામો ખરાબ એટલે કે દુઃખદાયી હોય છે. આ વાર્તા ભક્તિ માર્ગ ઉપર ચાલવા માટે ઇન્દ્રિયોને વશ કરવાનું શીખવવામાં આવે છે. ભગવદ્ ગીતાના સોળમા અધ્યાયના એકવીસમા શ્લોકમાં પણ કહેવાયું છે કે કામ, ક્રોધ અને લોભ એ નર્કના દ્વાર છે. આગળ બીજું મહત્વ જોઈએ તો અસુરોનો જન્મ અને ભગવાનની લીલા. હિરણ્યાક્ષ અને હિરણ્યકશિપુના જન્મને સનકાદીના સાપ સાથે પણ ઘણી વખત જોડવામાં આવે છે. આ દર્શાવે છે કે અસુરો પણ ભગવાનની લીલાનો એક ભાગ છે. તેમનો વધથી ભક્તોનું રક્ષણ થાય છે અને અસુરોને પણ મુક્તિનો માર્ગ મળે છે. આ અધ્યાય વારા અને નરસિંહ અવતારની એક પાર્શ્વ ભૂમિકા તૈયાર કરે છે, જે ભક્તિના મહિમાને ઉજાગર કરે છે. અધ્યાય આ અધ્યાય ભક્તને શીખવે છે કે ભગવાનની કથા સાંભળવાથી મન તૃપ્ત થાય છે અને જન્મ મરણના ચક્રમાંથી પણ મુક્તિ મળે છે. વિદુરસિંહની વિદુરની જે જિજ્ઞાસા ભક્તના ગુણને દર્શાવે છે. આ અધ્યાય તમો ગુણના પ્રભાવ અને સત્વગુણ તરફ જવાનું મહત્વ પણ સમજાવે છે. ટૂંકમાં આ અધ્યાયમાં જ્યારે શુક્રે સુખદેવજી, મૈત્રેય ઋષિ અને વિદુર વચ્ચેના સંવાદ દ્વારા દિતિ અને કશ્યપની વાર્તા કહે છે. આ વાર્તામાં હિરણ્યાક્ષ અને હિરણ્યકશ્યપ જેવા અસુરોના જન્મનું જે કારણ બતાવવામાં આવ્યું છે અને ભગવાન વિષ્ણુના વારા અવતારની પાર્શ્વ ભૂમિકા સ્પષ્ટ કરવામાં આવી છે. જે પહેલાથી પાંચમા જે વિદુરજીના પ્રશ્નો હતા એમાં અધ્યાયની શરૂઆત થાય છે, જેમાં વિદુરજી મૈત્રેય ઋષિને પૂછે છે કે ભગવાન વારા અવતારના હિરણ્યાક્ષ અસુરને કેમ માર્યો? વિદુરજી કહે છે કે તેમનું મન હજુ પણ તૃપ્ત થયું નથી અને વધુ જાણવા માગે છે. મૈત્રેય કહે છે કે આ પ્રશ્ન ભક્ત માટે યોગ્ય છે, કારણ કે તે ભગવાનના અવતાર અને જીવન મુક્તિ સાથે સંકળાયેલા છે.
પછી જે છઠ્ઠાથી પાંચમાં જે દિતિની કામવાસના અને કશ્યપ સાથેનો સંવાદ હતો એ આપણે જોયો. કારણ કે કશ્યપ જ્યારે દિતિને સંધ્યા સમયે આ કાર્ય અશુભ હોવાનું એવું સમજાવે છે, કારણ કે એ સમયે ભૂત પ્રેત અને રુદ્રના ગણો વિચરે છે એવું એમનું કહેવું છે. આવા સમયે સંભોગથી પુત્ર અસુરી વૃત્તિવાળો જમણે છે, પરંતુ દિતિ આગ્રહ કરે છે અને કશ્યપ એની વાતને છેવટે માને છે. સોળથી પચીસમાં કશ્યપ અને દિતિના સંભોગથી થાય છે પછી, પરંતુ કશ્યપને શરમ આવે છે કારણ કે આ શાસ્ત્રોનું ઉલ્લંઘન છે. દિતિને પણ પાછળથી પસ્તાવો થાય છે. આ જ્યારે કશ્યપ કહે છે કે ગર્ભમાં બે પુત્રો છે જે દુષ્ટ છે અને ત્રિલોકને પીડા આપશે અને એને મારવા માટે ભગવાન વિષ્ણુ વારાહ અવતાર લેશે. છવ્વીસથી પાંત્રીસમાં શ્લોકમાં દિતિના ગર્ભથી ત્રિલોકમાં અપશુકન થાય છે, આકાશમાંથી અગ્નિ વરસે છે, પૃથ્વી કંપે છે, દેવતાઓ ડરે છે, દેવતાઓ બ્રહ્માજી પાસે જાય છે. બ્રહ્માજી સમજાવે છે કે આ દિતિના ગર્ભમાંથી જન્મના અસુરોને કારણે છે જે શિવજીના અનુયાયી છે અને ત્રિલોકને ત્રાસ આપશે. છત્રીસથી પિસ્તાલીસમાં શ્લોકમાં બ્રહ્માજી કહે છે કે આ અસુરો પહેલા સનકાદી ઋષિઓના શાપથી જય અને વિજય તરીકે જન્મ્યા હતા. તેઓ ત્રણ જન્મમાં ભગવાનના હાથે માર્યા જશે. પહેલા જન્મમાં હિરણ્યાક્ષ અને હિરણ્યકશ્યપ તરીકે ઓળખાશે, બીજામાં રાવણ અને કુંભકર્ણ અને ત્રીજામાં શિશુપાલ અને દંતવક્ત્ર તરીકે ભગવાન તેમને મુક્તિ આપશે. દિતિ સો વર્ષ સુધી ગર્ભ ધારણ કરે છે અને અંતે હિરણ્યાક્ષ અને હિરણ્યકશ્યપને જન્મ આપે છે એની વાત કહે છે. અધ્યાયના અંતમાં છેતાલીસથી પચાસમાં શ્લોકમાં જે જન્મ સમયે જે પૃથ્વી કંપે છે, અસુરોના જન્મથી ત્રિલોકમાં જે આતંક ફેલાય છે અને મૈત્રેય વિદુરજીને કહે છે કે આ વાર્તા ભગવાનની લીલાનું વર્ણન છે એમ કહે છે. ટૂંકમાં તત્વચિંતન અને વિશ્લેષણની દ્રષ્ટિએ જોઈએ તો પહેલી વસ્તુ અહીંયા આવે દિતિનો અવિચારી ઈચ્છા, બીજી વસ્તુ કશ્યપજીનો સંદેશ, ત્રીજું હિરણ્યાક્ષ અને હિરણ્યકશ્યપનું જન્મ જે અહંકાર અને ભૌતિક શક્તિનું પ્રતીક છે. પણ છેવટે બતાવે છે કે ભગવાન બતાવે છે કે ભલે કેટલો પણ બળવાન દુષ્ટ હોય, અંતે એનો પરાજય થાય છે, ધર્મનો વિજય થાય છે. કશ્યપજીનો સંદેશ જણાવે છે કે દરેક કાર્યને યોગ્ય સમયે કરવું જોઈએ અને સંયમથી જરૂરી છે. આધ્યાત્મિક માર્ગમાં કામવાસના પર નિયંત્રણ ખૂબ જ મહત્વની વસ્તુ છે. જ્યારે દિતિના અવિચારી ઈચ્છામાંથી આપણને જાણવા મળે છે કે મનુષ્ય જો પોતાની વાસનાને નિયંત્રણ ન કરી શકે તો તેના પરિણામો ભવિષ્યમાં ખૂબ જ દુઃખદાયક અને પીડાદાયક હોય છે.
દિતિના અયોગ્ય સમયમાં કરેલા સંસર્ગથી અસુર સ્વભાવના સંતાનો થાય છે. ટૂંકમાં જીવનમાં જો આ અધ્યાયથી જો ઉતારવા જેવું હોય તો સંયમ વિના ઈચ્છા આપણા માટે દુઃખ અને દુઃખ લાવે છે. અહંકાર ગમે તેટલો મોટો હોય પણ હેવટે એ વિનાશ તરફ જાય છે અને ધર્મ ઉપર અધર્મ ઉપર ધર્મનો વિજય થાય છે. ભક્તિ અને શ્રદ્ધા જ મનુષ્યને સાચા રક્ષણ આપે છે અને ભગવાન પોતાના ભક્ત માટે, પોતાના ભક્તોના સારા માટે, ઈચ્છા માટે, ભગવાનના ભક્તોના રક્ષણ માટે કોઈ પણ સ્વરૂપે આવે છે. પછી એ વારા અવતાર હોય કે નરસિંહ અવતાર હોય, એ વાત પણ આ અધ્યાયમાં શીખવા મળે છે. ટૂંકમાં ભાગવતના ત્રીજા સ્કંદના ચૌદમા અધ્યાય મહાપુરાણોમાં દિતિ અને તેના પુત્રોની કથા તરીકે વખણાય છે. દિતિની કથા એ આપણે જોયું કે દિતિ એ કશ્યપ ઋષિની પત્ની હતી. દિતિના જે બે પુત્રો હતા એમાં હિરણ્યાક્ષ મહાન દૈત્ય હતો, શક્તિશાળી હતો, અહંકારી હતો. એણે પૃથ્વીને સમુદ્રમાં ડૂબાડી દીધી હતી. ત્યારે ભગવાને વારા અવતાર ધારણ કર્યો, પૃથ્વીનો ઉદ્ધાર કર્યો અને હિરણ્યાક્ષનો સંહાર કર્યો. બીજા પુત્ર જે હિરણ્યકશ્યપની વાત છે એ ભારે તપ કરી બ્રહ્માજી પાસેથી અદ્ભુત બુન પ્રાપ્ત કર્યું હતું. તેને લાગ્યું હતું હતું કે તેને કોઈ મારી શકશે નહીં. તે અહંકારી બની ગયો હતો અને પોતે જ ભગવાન માનવા લાગ્યો હતો. તેના પુત્ર પ્રહલાદ જન્મે છે, જે શ્રી હરિનો ભક્ત હોય છે. હિરણ્યકશિપુએ પ્રહલાદને ભગવાનનો વિશ્વાસ છોડાવવા અનેક કષ્ટો આપ્યા. અંતે ભગવાન નરસિંહ અવતાર ધારણ કર્યો અને હિરણ્યકશ્યપનો પણ સંહાર કર્યો હતો. ટૂંકમાં આપણે જોઈએ છે કે ભગવાન જ્યારે પૃથ્વી ઉપર કે સમાજમાં ખૂબ જ પાપ અને આતંક વધે છે ત્યારે પોતે જન્મ લે છે અને એના જુદા જુદા અવતારો હોય છે. મનુષ્ય અવતારે નહીં પણ વારા જેવા પશુ અવતાર અને નરસિંહ જેવા અવતાર પણ ધારણ કરે છે, એ વાત અહીં કહેવામાં આવી છે.